જીવો સમજે, શિવો સમજે, પણ શીરો નહીં સમજે. અને સમજશે ને તો બનાવી આપવો પડે ને, એટલે ન સમજ્યાનો, ન સાંભળ્યાનો માથે પાડે. અને પછી ડોશીમાં જો ઘણી કદાચ હઠ પકડશે તો પછી ગાળો આપશે. અને ગાળો આપશે ને ત્યારે બિચારા ડોશીમાં કહેશે, આના કરતા તો દીકરા ન હોત તો સારો હતો. અને એટલે સંસાર ખલુ સંસારો દુઃખ રૂપી વિમોહક, સુતમ કશ્યમ ધનમ કશ્ય સ્નેહવાંચ જલે મિષમ. દીકરાની લાત ખાઈ આત્મદેવ બ્રાહ્મણ રડતા હતા. રડતા રડતા બ્રાહ્મણ ખૂણામાં બેઠા. એ સમયે ગોકર્ણ પંડિત, પોતાનો દીકરો ગોકર્ણ મહારાજ આવે છે પોતાના પિતાની પાસે. રડતા પિતાને ઉપદેશ કરે છે, હે પિતા, હવે તમે રડો નહીં, હવે સાંભળો હું કહું તે. બે શ્લોકમાં આખી ગીતા આપે છે. હે પિતા, ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્મ, સેવસ્વ સાધુ પુરુષા યહિ કામ તૃષ્ણા. અન્યસ્ય દોષ ગુણ ચિંતનમાશુ મુક્ત્વા સેવા કથા રસમહો નિદ્રાં પિબત્વા. અન્યસ્ય દોષ ગુણ ચિંતનમાશુ મુક્ત્વા સેવા કથા રસમહો નિદ્રાં પિબત્વા. ગોકર્ણ મહારાજે બહુ જ્ઞાન ઉપદેશ આપ્યો છે. મતલબ સંતે જે દિવસે કહ્યું હતું એ આજે સાંભળેલું જ્ઞાન હવે પ્રગટ થયું છે દીકરાના રૂપમાં. હે પિતાજી, આ શરીર તો હાડ, ચામડા અને માંસનું બનેલું છે. આના ઉપર તમે આસક્તિ છોડો, એમાં હુંપણું ન રાખો. આપણે આમ કહીએ કે આ શરીર મારું છે, આ કહેવું એ અજ્ઞાન છે. હે પિતાજી, જો આ શરીર આપણું હોત તો મરીએ ત્યારે આપણે સાથે ન લઈ જઈ શકતા હોત, પણ આપણે આ શરીરને સાથે નથી લઈ જઈ શકતા. અરે, શરીર જો સાથે નથી લઈ જઈ શકતા તો શરીરથી મહેનત કરવી અને મેળવેલું ધન પણ આપણે સાથે નથી લઈ જઈ શકતા.
બાળક જન્મે ત્યારે 6 દિવસનું થાય ત્યારે આ બહેનો શું પહેરાવે? છઠ્ઠીઓ. એને શું કહે? છઠ્ઠીઓ. શરીર ઉપર પહેલું કપડું આપણને આવે, 6 દિવસના આપણે થઈએ ને બહેનો પહેરાવે ને એને છઠ્ઠીઓ કહેવાય. અને છઠ્ઠીઓ જે પહેરાવે ને, લગભગ તો હવે દરજી પાસે સીવડાવવા જાય છે, નહીં તો મોટા ભાગે બહેનો સરસ મજાનો એક માદર પાટો હોય, સુતરાઉ હોય, એ ટુકડાને કાપી અને હાથે સાંધી અને બાળકને ખાલી આમ શરીર ઉપર રહે ને એટલે આમ સાંધી અને પહેરાવી દે. એ પહેલા વહેલું શરીર ઉપર જે કપડું આવે એને ખિસ્સું ન હોય. અને જ્યારે આપણે મરીએ અને આપણા ઉપર જે પેલું ઓઢાડવામાં જે કપડું આવે ને, કફન જે કહે ને, એને ખિસ્સું નહીં. મતલબ તું સાથે કઈ લઈ અને આવ્યો નથી અને સાથે કઈ લઈ અને જવાનો નથી. આ ઉપાધિ તો વચમાં આ ખિસ્સા કરાવે છે. આ ખિસ્સા છે તો વચમાં આવે છે, હતા નહીં. આ વચમાં ઉપાધિઓ આવી અને ખિસ્સાના કારણે માણસ એવા કર્મ કરતો થઈ જાય છે કે હસતા હસતા એ કર્મ કરે, રડતા રડતા પછી એ કર્મ એને ભોગવવા પડે છે. જે સાથે નથી આવવાનું એને મેળવવા માટે માણસ કેવા ખોટા કર્મો કરે છે. કર્મ સાથે આવશે, માટે સત્કર્મ કરીએ. રામાયણમાં પણ કહ્યું ને, હે, કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરવું સો તસ ફલો ચાખા.
કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરઉ સો તસ ફલ ચાખા.
કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરવું સો તસ ફલો ચાખા.
કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ
જેવું કરીએ એવું ફળ મળે.
તસ ફલ ચાખા.
કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરવું સો તસ ફલો ચાખા.
કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરઈ સો તસ ફલ ચાખા.
ઓહો, કર્મ પ્રધાન કરી રાખા, જો જસ કરવું સો તસ ફલું ચાખા.
કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરઈ સુજસ ફલ ચાખા.
ઓ મંગલ ભવનય મંગલ હારે, દ્રવઉ સો દશરથ અજીર બિહારે.
મંગલ ભવન અમંગલ
કર્મનો સિદ્ધાંત છે બાપ કે કર્મનું ફળ તો બ્રહ્માના ભગવાનના બાપને ભોગવવું પડે છે.
અજીર બિહારી.
કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરવું સો તસ ફલું ચાખા.
કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરઈ સુજસ ફલ ચાખા.
ધ્યાન દેના બાપ, બ્રહ્મના બાપ એટલે કે ભગવાનના પિતાને જો કર્મનું ફળ જો ન છોડતું હોય તો હું અને તમે તો કઈ ગણતરીમાં? ભગવાન રામના પિતા મહારાજ દશરથજી, એમ કહેવાય છે કે શ્રવણના મા બાપ આંધળા હતા અને શ્રવણ એમને લઈ અને જાત્રા કરાવવા જતો. સરયુ નદી કિનારે એમને ત્યાં બેસાડી અને પાણીનો ઘડો ભરવા જાય અને મહારાજ દશરથજીએ એમને એમ થયું કે કોઈ મૃગ છે, એ મૃગ જાણીને જ્યાં બાણ છોડ્યું અને શ્રવણ મર્યા. તેના મા બાપે એને શ્રાપ આપ્યો હતો કે હે દશરથજી, જેમ અમારે દીકરા વગરના પ્રાણ છોડવા પડ્યા છે એમ તમારે ભલે ને ચાર દીકરા હશે પણ દીકરા વગર તમારે પ્રાણ જશે. વિચાર કરો, બ્રહ્મના પિતાને પણ જો આ ફળ ભોગવવું પડતું હોય તો મને અને તમને તો આ ફળ નહીં છોડે. અને એટલે આપણે કહીએ ને કે જેવી કરણી એવી ભરણી, જેવી કરો છો કરણી એવી તરત ફળે છે, ફળે છે, ફળે છે, એવી તરત ફળે છે. બદલો ભલા બુરાનો એ અહીંનો અહીં મળે છે, એ મળે છે, મળે છે, અહીંનો અહીં મળે છે. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરવું સો તસ ફલું ચાખા.
અધમ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરઉ સો જસ ફલ.
મહારાજ ગોકર્ણ કહે છે કે હે પિતાજી, આ દેહાભિમાન જ બધું કરાવે છે. ગોકર્ણે કહ્યું કે જગતને તમે ક્ષણ ભંગુર સમજો, ભક્ત નિષ્ઠ થાઓ, ધર્મનું આચરણ કરો, સેવા કથાનું રસપાન કરો, વૈરાગ્યના શસ્ત્રથી મમતાના બંધનને તમે છેદી નાખો. પુત્ર, દેહ, ગેહ, પરિવાર આ બધામાંથી આસક્તિ છોડો. હે પિતાજી, લોક ધર્મને છોડો. હવે તમારી ઉંમર સાંસારિક કે વ્યવહારિક કામ કરવા માટે નથી, માટે તમે કામ તૃષ્ણાને છોડો. હવે તો તમે સાધુ પુરુષોની સેવા કરો. હવે તો તમે ભક્તિ અને કથામૃતનું પાન કરો. બીજાના ગુણદોષ જોવાની જે વૃત્તિ છે એ છોડી દો. શ્રવણ સમુદ્ર જ્ઞાનંતે યાદ આવે. માટે હે પિતાજી, તમે હરિકથા સાંભળો. સંતની કહેલી વાત હવે આત્મદેવ બ્રાહ્મણને યાદ આવી. દીકરાને પગે લાગી અને આત્મદેવ બ્રાહ્મણ જંગલમાં જઈ અને ભગવાનને ભજન કરવા માટે નીકળી ગયા. આ બાજુ આત્મદેવની પત્ની ધુંધુલી પોતાના દીકરાની ચિંતા કરતા કરતા એક વખત કૂવામાં પડી, એ પણ મરી ગઈ. ગોકર્ણ મહારાજ પિતાજી તો ગયા જંગલમાં, માતા મરી ગઈ છે, એટલે ગોકર્ણ મહારાજ જંગલમાં જઈ ગંગાના કિનારે હરિભજન કરવા માટે તપસ્યામાં બેસી ગયા. આ બાજુ પોતાનો નાનો ભાઈ જે ધુંધુકારી છે એ હવે સ્વતંત્ર બન્યો. હવે ઘરમાં કોઈ રોકવા વાળું ટોકવા વાળું રહ્યું નહીં. હવે તો એને ન ખાવાનું ખાય, ન પીવાનું પીવે. બ્રાહ્મણ બની અને બહુ બગડ્યો. શાળામાં છોકરા ધમાલ કરે તો ચાલે, પણ ખુદ મોનિટર જો ધમાલ કરે ને તો એને ડબલ શિક્ષા થાય. એમ બ્રાહ્મણ જે છે સમાજનો મોનિટર છે, એ જો બગડે એને ડબલ શિક્ષા થાય. એટલે એને 5 વૈશ્યાઓ રાખી. ભાગવત સમાધિ પાછા છે. રસ, રૂપ, ગંધ, શબ્દ, સ્પર્શ આપણા શરીરમાં રહેલા એના ઉપર તમે વધારે આસક્તિ રાખો એટલે તમે ફસાણા, અને જીવ ફસાય એટલે બહાર ન નીકળે. વૈશ્યાઓ આ બ્રાહ્મણ પાસેથી ધન લે છે. એક દિવસ રાજાને ત્યાં ચોરી કરી, પેલી 5 વૈશ્યાઓને ધન આપ્યો. વૈશ્યાઓએ વિચાર કર્યો કે આ પકડાશે તો આ તો મરશે પણ આપણને મારશે, આના કરતા લાવો આને મારી નાખીએ. પેલી 5 વૈશ્યાઓએ એને ગળું દબાવ્યું. વિચાર કરો, અબળાના હાથે એનું મૃત્યુ, પણ પ્રાણ ન ગયા. એટલે 5 વૈશ્યાઓએ ધગધગતા ચૂલામાંથી અંગારા લાવી એના મોઢામાં નાખી અને આને માર્યો. અંતે પ્રેત થયો.
ધુંધુકારી પ્રેત થયો. આ બાજુ પ્રેત હવામાં ફરે છે. ઘણા બધા મને પૂછે, બાપુ આ પ્રેત અવસ્થા હોય છે? હા હોય છે. માણસ મરે જેવા એના સંસ્કાર. જો કોઈ ભગવાનનું ભજન કરતા કરતા મરે અને સામે જો ગર્ભ એવો તૈયાર ન થાય ત્યાં સુધી એ હવામાં ફર્યા કરે છે. કોઈ જેણે ઘણા બધા પાપો કર્યા હોય એ પાપીને એવું જ્યાં સુધી પાપ કર્મ વાળો સાધારણ જ્યાં સુધી ગર્ભ તૈયાર ન થાય ત્યાં સુધી પ્રેત અવસ્થામાં ફરે. ધુંધુકારી પ્રેત થયો અને પ્રેત અવસ્થામાં બહુ દુઃખ મળે, ભૂખ તરસ બહુ થાય. ગોકર્ણ મહારાજને એના ભાઈના સમાચાર મળ્યા કે મારો ભાઈ મરી ગયો છે, એટલે ગયાજીમાં જઈ અને પોતાના ભાઈનું શ્રાદ્ધ કર્યું, પણ એની મુક્તિ ન થઈ. પાછળવાળા શ્રાદ્ધ કરશે અને આપણી મુક્તિ થશે અને આપણે છૂટી જશું એ આશામાં ન રહે. આપણે પહેલા ગમે એવા પાપો કરીએ, પાપના આપણે પોટલા બાંધીએ અને પછી આપણે એમ કહીએ કે મારા છોકરા મારા શ્રાદ્ધ કરશે અને આપણે આમાંથી છૂટી જઈશું, એ આશા ન રાખવી. આપણે આપણું શ્રાદ્ધ મેં કહ્યું એમ હમણાં જાતે કરી લેવાનું. ધુંધુકારીને શ્રાદ્ધમાંથી મુક્તિ ન મળે. ગોકર્ણ મહારાજ ફરતા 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 જંગલમાં આવ્યા. ગોકર્ણ મહારાજ જંગલમાં આવ્યા તો વિચાર કર્યો કે લાવ ગંગાના કિનારે બેઠા બેઠા ભગવાનનું ભજન કરો. ભગવાનનું ભજન કરવા માટે ગોકર્ણ મહારાજ આસન નાખી અને માળા કરે છે. એ સમયે પોતાનો નાનો ભાઈ ધુંધુકારી વાયુરૂપી પ્રેતમાં ફરતો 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 ગોકર્ણ મહારાજ પાસે ગયો. અવગત્યો જીવ છે. ધુંધુકારી બોલી ન શક્યો એટલે રડવાનો અવાજ કર્યો. રડવા લાગ્યો ને રડતો અવાજ જોઈ અને ગોકર્ણ મહારાજ જે જગ્યાએ બેઠા હતા એ જગ્યાએ ગંગાજળનું પાણી હાથમાં લીધું અને ગાયત્રી મંત્ર બોલ્યા. ગાયત્રી મંત્ર બોલી અને જે દિશામાં રડવાનો અવાજ આવતો હતો એ દિશામાં પાણી છાંટ્યું અને પૂછ્યું કે ભાઈ કોણ છે, તારી આ દશા કોણે કરી? ધુંધુકારી રડતા રડતા બોલ્યો કે ગોકર્ણ મહારાજ, હું તમારો નાનો ભાઈ છું, મારું નામ છે ધુંધુકારી. તારી આ દશા, મેં તો પિતૃગયામાં જઈ અને તારી શ્રાદ્ધ વિધિ કરી, તારી મુક્તિ ન થઈ. મોટા ભાઈ, તમે એક ગયા નહીં, ગયાજીમાં જઈને તમે મારી 100 ગયા શ્રાદ્ધ વિધિ કરશો તો પણ મારી મુક્તિ નહીં થાય.
તો તારી મુક્તિ થાય કઈ રીતે? બોલે, મને એ ખબર નથી, એ તમે વિચારો. ગોકર્ણ મહારાજ વિચાર કરે કે મારો ભાઈ પ્રેત અવસ્થામાં છે અને મુક્તિ આ તો આપવી જ પડે. એટલે ગંગા નદીમાં કેળસમાં પાણીમાં ઉભા રહી હાથમાં જળ લઈ અને ભગવાન સૂર્યનારાયણને અર્પણ કરે છે. તુભ્યં નમો જગત સાક્ષી બ્રૂહિ મે મુક્તિ હેતુકમ તચ્છુત્વા દુર્તઃ સૂર્ય સ્મૃતિમય્યભાસત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ઓમ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઇદં અર્ઘ્યં દત્તં નમઃ. સૂર્યનારાયણને જળ ચડાવ્યું, ગાયત્રી મંત્ર બોલીને, અને પછી કહ્યું કે હે ભગવાન, મારો ભાઈ આ ધુંધુકારી મહાન પાપી છે, પ્રેતને થયો છે, હવે આની પ્રેતમાંથી છૂટવા માટેની કોઈ વિધિ ખરા? આકાશવાણી થઈ, હે ગોકર્ણ મહારાજ, તમારા ભાઈએ એટલા બધા પાપ કર્યા છે કે તમે ગમે એટલી વિધિ કરશો છતાં એ પ્રેતમાં ને પ્રેતમાં જ ફરશે. પણ એક ઉપાય છે, તમે જે જગ્યાએ બેઠા એ જગ્યાએ બેઠા બેઠા તમે ભાગવત કથાનું શ્રવણ કરો. જાઓ, 7 દિવસની ભાગવત કથા જો આ સાંભળશે તો એના અનેક જન્મોના પાપો બળશે ને એ મુક્તિને પામશે. ગોકર્ણ મહારાજ જે જગ્યાએ બેઠા હતા એ જગ્યાએ વાંસનું જંગલ હતું. પેલો વાંસના એક સોટાની અંદર આવી અને બેસી ગયો. પહેલા દિવસની કથા સાંભળી એટલે પહેલી ગાંઠ તૂટી, બીજા દિવસે બીજી, પાંચમા દિવસે પાંચમી, સાતમા દિવસે સાતે સાત વાંસની ગાંઠો ફાટી, એમાંથી દિવ્ય રૂપ બહાર આવ્યું. ભગવાન વિષ્ણુના પાર્ષદો એને લેવા માટે આવ્યા. ભગવાન વિષ્ણુના પાર્ષદો પુષ્પક વિમાન લઈ અને આને લેવા માટે આવ્યા. ગોકર્ણ મહારાજ બેઠા છે. ધુંધુકારી આવી ગોકર્ણ મહારાજને વંદન કર્યા, ભાગવતની પોથીને વંદન કર્યા, પરિક્રમા કરી અને પુષ્પક વિમાનમાં બેઠા. પુષ્પક વિમાન ભગવાનના દૂતો લઈને જ્યાં જવાની તૈયારી કરે ત્યાં ગોકર્ણ મહારાજે કહ્યું કે ભાઈ ઉભા રહો. વિષ્ણુના દૂતોને પૂછ્યું કે તમે આવો અન્યાય કેમ કર્યો? બોલે કેમ? બોલે મેં ભાગવત કથા કરી, અહીંયા તો ઘણા બધા સાંભળવા વાળા છે, તમે આવો અન્યાય કેમ કર્યો? એક જ તમે ધુંધુકારીને વિમાન અને બાકીના વિમાનને. ત્યારે વિષ્ણુના દૂતોએ કહ્યું કે હે ગોકર્ણ મહારાજ, તમે જે કથા કરી એના બધા જે સાંભળે એમાં અને તમારા ભાઈએ જે કથા સાંભળી એમાં બહુ ફરક છે. તમારા ભાઈએ જે કથા સાંભળી છે એક ચિત્તે સાંભળી છે એટલે એના માટે વિમાન આયા છે. બાકીના જે બેઠા ને એ કથામાં ધ્યાન નથી આપ્યું. અને તમે જોજો, ઘણા કથામાં બેઠા હોય પણ કથા એમનામાં ન બેઠી હોય. ઘણા કથામાં બેઠા હોય પણ આપણે કલાક પછી પૂછીએ કે આજે બાપજી શું કહ્યું હતું કથામાં, તો કે એ ખબર નથી. એટલે કથા આપણામાં ન બેઠી હોય. એવું નહીં, હાજરી ઓછી હોય તો ચાલે, પણ તમારી હોજરી જો સારી હશે ને બાપ, તો તો મારી વાણી સફળ થઈ જશે. આ કથાને સાંભળવા પચાવવામાં હોજરી સારી જોઈએ. પછી તો એનો મોક્ષ થયો અને ભગવાનને ભાગવતને પ્રણામ કરી અને ગોકર્ણ મહારાજ ભગવાનનું નામ લેતા લેતા એ પણ ભગવાનના ધામમાં ગયા. તો નારદે કહ્યું છે કે હે સનત કુમારો, આ ભાગવત કથાને જે જે માણસ સાંભળે એની દુર્ગતિ જે હોય એ દુર્ગતિમાંથી છૂટે છે. અનેક પાપો કર્યા હોય તો એ પાપોમાંથી છૂટે છે. અને એટલે તો આપણે આ બધા સંતો ભક્તો ભગવાનની ભક્તિ કરતા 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 પરમપદને પામે છે. ભગવાનની ભક્તિ આપણે કરીએ ત્યારે ઘણા બધા વિઘ્નો પણ આવે છે. હું ઘણી વખત કહું છું કે જ્યારે જ્યારે આપણે ભગવાનની ભક્તિની શરૂઆત કરશું ને, એટલે પહેલો તો વિરોધ આપણા ઘરનો થશે, બીજો પાડોશીનો થશે અને ત્રીજો આખું ગામ તમારો વિરોધ કરશે. પણ જો તમે ભક્તિ નહીં છોડો તો પરમાત્માના પરમપદને તમે પામશો. જેણે જેણે ભક્તિ કરીને બા, હે વિધિના લખિયા લેખ લલાટ, ભક્તિ કરીએ તો નવ ડરીએ. ભક્તિ કરવાની પણ ડરવાનું નહીં મારા બાપ. હે એ ભક્તિ કરીએ તો નવ ડરીએ દુર્જન લોકથી રે.
એ ભક્તિ કરીએ તો ના ડરવું દુરીજનો લોકથી રે.
એ ભક્તિ કરીએ તો નવ ડરીએ દુરીજન લોકથી રે.
એ ભક્તિ કરીએ તો ના
આ જગતના લોકોથી ડરવા માટે.